તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ, તમારા નિર્ણયનો અવાજ.
તારીખ એક એક બે હજાર ચોવીસના દિને સરકાર દ્વારા ડ્રાઈવરો માટે લાવેલ કાળા કાયદોના વિરોધમાં ધરમપુરના કાકડકુવા ગામે ડ્રાઈવરો ભેગા થયા હતા. જે ડ્રાઈવરોને અન્યાય થયો હોય એના સહકારમાં વાંસદા અને ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ આવ્યા હતા અને આવનાર આઠ એક બે હજાર ચોવીસના દિવસે ધરમપુર ખાતે મોટી સંખ્યામાં ભેગા થઈ આ કાળા કાયદોનો વિરોધ કરવામાં આવશે એવી વાત કરી હતી. તમામ ડ્રાઈવરો દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું. જ્યાં કાકડકુવા ગામના આદિવાસી સમાજના અગ્રણી કિરણભાઈ પટેલ અને મોટી સંખ્યામાં ડ્રાઈવર ભાઈઓ હાજર રહ્યા હતા. અને સાથે હું તમામ ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અપક્ષ સદસ્ય તરીકે અપીલ કરું છું કે ડ્રાઈવરોને આઠ એક બે હજાર ત્રેવીસના દિને ધરમપુર ખાતે સહકાર આપવા મોટી સંખ્યામાં જોડાઈએ.
આજે તમામ ડ્રાઈવરોને વિનંતી કે આપણે બધા પોતપોતાની જગ્યાએ બેસી જાય, કારણ કે એક ધારાસભ્ય આપણી હાથે આવી નીચે બેસી જતા હોય તો આપણી પર ફરજ બને કે આપણે બધા બેસી જઈએ. અરે આપણા ડ્રાઈવરનું કામ તો આપણે સાથે હવે દરેક વિસ્તારમાંથી ડ્રાઈવરો આવ્યા છે ત્યારે અમે આશા રાખીએ કે આપણને શું શું અગવડતા પડી છે, આપણા સાથે શું અન્યાય થયો છે એ દરેક વિગત આપે, જેથી અગાડી શું રણનીતિ કરી છે બધા થઈને કંઈક નક્કી કરીએ. એટલે જેથી એક એક ડ્રાઈવરોને વિનંતી અને સાથે અમારા ગામના પ્રદીપભાઈ આવ્યા છે, વિજયભાઈ આવ્યા છે, એમને પણ વિનંતી કે જે તમારું આપણું જે આપણા સાથે જે અન્યાય થયો છે એ વિગત જણાવે બધાને.
કોઈ મૃત્યુ પામે તો પાંચ સાત લાખનો દંડ અને દસ વર્ષની સજા. જેમ સાહેબ સાથે કાલે અમારી મુલાકાત સાહેબે કીધું તેમ કે માણસ જાણી જોઈને, ડ્રાઈવર જાણી જોઈને એક કીડીને પણ મારી નથી શકતો અકસ્માતમાં, કે કોઈ પશુ પક્ષી આવે તો બી તને સાઈડમાંથી રોડ પરથી નીકળી જાય અને તેને બચાવે છે. તો આપણે શા માટે આપણે એક્સિડન્ટ થાય તો શા માટે ભાગી જઈએ? કે આપણા બચાવ માટે, કે આપણે કોઈ આપણને કોઈ પબ્લિક મારે ના, અને તે ડ્રાઈવર ભાગીને ક્યાં જવાનો? પોલીસ સ્ટેશનમાં જાય કે માલિકને જાણ કરે કે અમે અહીંયા જવાના છે કે ત્યાં જવાના છે. અને મેન વાત એ કે જે આ કાયદો પસાર કર્યો, જો આપણે આ કાયદો અમલમાં મૂક્યો તો અમે ક્યાં જશું? ડ્રાઈવર ક્યાં જશે? ડ્રાઈવરનું દસ વર્ષની સજા થશે તો ડ્રાઈવરનું પરિવાર ક્યાં જશે? એમનું ગુજરાન કોણ કરશે? આ કાયદાના વિરોધમાં અમે અહીંયા એકત્ર થયા છે અને અમારો મુદ્દો એક જ છે કે આ નિયમને રદ કરો, બીજું કંઈ અમારે જોઈતું નથી.
જય આદિવાસી બધાને, જય આદિવાસી. આખા વિસ્તારમાંથી જે ડ્રાઈવરો આવ્યા છે તે બદલ તમામ ડ્રાઈવરોનો આભાર કે જે અન્યાય થયો છે એની સામે તમે બધા બોલ્યા છે. કાલે ગઈકાલે ઘણા ડ્રાઈવર મિત્રો મને મળવા આવ્યા હતા. એમણે કીધું કે આ રીતના અમારી સાથે અન્યાય થયો છે તો કઈ રીતના કરીએ, અને એમણે કીધું કે અનંતભાઈ આવશે કે, તો મેં એક જ શબ્દમાં કહી દીધું, સાહેબને ફોન પણ નહીં કરેલો, પણ એટલું કીધું કે તમારી સાથે અન્યાય થયો છે તો એમાં સહકારમાં આનંદભાઈ ચોક્કસ આવશે. અને આજે આપણી વચ્ચે બેઠા છે. ત્યારે ડ્રાઈવરની વાત કરું તો મારા પપ્પા બી પોતે રિક્ષા ચલાવતા હતા, એટલે મને ખબર છે કે ડ્રાઈવરની જિંદગી શું હોય છે. ડ્રાઈવર જાણી જોઈને કીડીને પણ નથી મારતો, મારે છે કીડીને, પણ એને ખબર પડે કે અહીંથી કીડી જતી છે તો એ બ્રેક મારી દે, અહીંયા સુધીની કાળજી રાખતો હોય છે. અને જ્યારે કોઈ ગાડી આપણી જતી હોય તો પછાડીથી કોઈ એક્સિડન્ટ કરી દે તો એની જવાબદારી શું ગાડી ચલાવતા ડ્રાઈવરની હોય? નહીં હોય ને? તો આપણે એને, આપણને માનવતા છે, આપણે એમને દવાખાના સુધી બી પહોંચાડીએ. ચાલો તમે કીધું કે આપણે દવાખાના સુધી પહોંચાડવાનું, પણ ડ્રાઈવરની સેફટી શું? ડ્રાઈવરની ભૂલ નહીં હોય છતાં બી મોટું વાહન હોય એટલે આપણી લોકલ પબ્લિક તો આવે એટલે ડ્રાઈવરને દે ધનાધન મારી દેવાનું કે પછીની વાત પછી, પરંતુ જે મારનાર વ્યક્તિ છે એની સામે બી કંઈક કાયદો બનાવો. એટલે હું આ કાયદાને કાળો, આ ડ્રાઈવરો માટે કાળો કાયદો ગણાવું છું. કાળો કાયદો છે ને આપણા માટે. આ તમારી લડતમાં અમે સંપૂર્ણ રીતે સાથે છે અને સહકારમાં છીએ. સાથે કિરણભાઈ આવ્યા છે, એમને વિનંતી કરું ડ્રાઈવરો સાથે જે સહકારમાં આવ્યા છે એના રૂપ બે વાત કરું.
એક મારું સૂત્ર છે, એ બોલાવું: લડેંગે જીતેંગે. લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. અલ્પેશભાઈ જોડે મારી આજે વાત થઈ એ પહેલા પણ મારી પાસે અન્ય સ્ટેટના એટલે મહારાષ્ટ્રના કેટલાક ડ્રાઈવરોનો ફોન બી અને વિડીયો પણ છે મારી પાસે આવ્યો કે ગુજરાતમાં પણ તમે આંદોલન ચાલુ કરો. ત્યારે મેં અભ્યાસ નહીં કર્યો હતો કે આંદોલન શેનું છે, શેના માટેનું છે, પરંતુ જ્યારે બિલ લોકસભામાં પસાર થયું, બિલ જ્યારે વાંચ્યું ત્યારે મને પણ ખબર પડી કે આવું બિલ બનાવે, જેવી રીતે એક કાયદો પસાર કર્યો હતો ખેડૂતોના વિરોધમાં, એને કાળા કાયદાનું નામ આપેલું, તેવું જ આ ડ્રાઈવરના વિરોધમાં એક બિલ પસાર થયું છે. એ બિલને રદ કરાવવા માટે, એ કાયદાને રદ કરાવવા માટે આજથી આપણે વલસાડ જિલ્લામાં શ્રી ગણેશ કરીએ એવું કહેવું તો ખોટું નથી. કોઈ પણ ડ્રાઈવર પોતાની ઈચ્છાથી કોઈને કચડી નાખતો નથી. કોઈ કરે એવું? પોતાની ઈચ્છાથી કોઈ દિવસ પણ એ કોઈને મારવાની કોશિશ કરતો નથી અથવા મારતો નથી. બીજી વાત, માલિક હોય તે દસ કે પંદર કે વીસ હજાર રૂપિયા તમને આપે, કેટલા રૂપિયા આપે? પગાર કેટલો ચાલે અત્યારે?
દસ થી વીસ દસ થી વીસ હજાર નો પગારમાં ડ્રાઈવર પોતાની જાનના જોખમે, પોતાની બી જાનની જોખમ જ છે ને, રસ્તા પર જાઓ એટલે જાનનું જોખમ છે. કાયદો એવો પસાર કરવો જોઈતો હતો કે રસ્તાના ખાડાને લીધે કોઈને પણ નુકસાન થાય તો સરકાર દસ લાખ રૂપિયા આપે અને એ અધિકારીને દસ વર્ષની સજા આપે. અકસ્માત શેના કારણે થાય? એ ખાડો કોઈ બચાવવા ગયું, કોઈ ખાડામાં પલટી મારી ગયું ને એના લીધે જ થાય ને. કે તમે પૂરપાટ, તમે પેલા રોડ પર ચાલો, તમે એક્સપ્રેસ હાઈવે પર, તો એના પર તો કોઈ દિવસ એક્સિડન્ટ થતા તમે નથી જોયા, થાય ને? તો એવી અત્યારની પરિસ્થિતિ છે ગુજરાતની હોય કે ભારતની, રસ્તામાં ઠેકાણા હોય નહીં અને પસાર કાયદો એવો કરે કે દસ વીસ હજારમાં મજૂરી કરવા વાળા ડ્રાઈવરોને સજા થાય. આપણે લડતના મંડાણ કરવા હોય, તમારા બધાની જ ઈચ્છા હોય તો થોડા દિવસ પછી આપણે વ્યવસ્થિત રીતે એક મોટી મિટિંગનું આયોજન કરીએ. તૈયાર છો? આઠ તારીખે કરીએ, ચાલે? આઠ તારીખે સોમવાર ધરમપુરમાં કરવું છે, આગળ કરવું, પણ વલસાડ જિલ્લાના તમામ ડ્રાઈવરોને તે દિવસે બંધ રાખો ને રજા રાખો. હોય ને એવું તો માલિક ચલાવતો થાય તો એને બી ખબર પડે ને ભાઈ તને સજા થશે, તો એ માલિક બી તમને સપોર્ટ કરે. આપણે માલિકને એમ નથી કેવું કે ભાઈ તારો વિરોધ કરતા છે, અમે તારો વિરોધ કે અમારી રોજી રોટી છીનવાઈ જાય એનો વિરોધ નથી કરતા. અમે વિરોધ કરીએ છીએ ડ્રાઈવરોના માટે બનાવેલા કાળા કાયદાનો વિરોધ કરીએ છીએ, એ આપણે સમજાવવાની જરૂર છે. તમારે તમારા માલિકને બી એમ કહેવાનું, તમે અમારી સાથે હશો તો અમારી સાથે મિટિંગમાં ચાલો, બરાબર ને? કહી શકશો ને તમે? એ દિવસે બધી ગાડીની રજા રાખજો. પછી આપણામાં પછી કેટલાક આપણા મિત્રો હોય તે ભાઈ તમે જજો ને મને તમે વધારે ભાડું મળતું એટલે મેં ચાલ્યો, એવું કરવાનું હોય તો મને બી માફ કરજો. અમે પણ સમય કાઢીને આવીએ છીએ. પોલીસ તંત્રથી માંડીને બધાની પરવાનગી લઈને આપણે મિટિંગ રાખીએ. કઈ જગ્યાએ? ધરમપુરમાં આપણે મિટિંગ સોમવારે રાખીએ, ચાલશે બધાને? આ એક ડ્રાઈવરની લડાઈ નથી, આ સમગ્ર ગુજરાતના ડ્રાઈવરની લડાઈ છે. એટલે બધાએ જ પોતાની જવાબદારી સમજીને આવવાનું, આમાં કોઈ પક્ષાપક્ષી નથી, એ બી તમને કહી દઈએ. ને કોઈ આવવાના બીજા હોય તો આપણે એને બી બોલાવી લેવાના, અમને આપણે કોઈ વાંધો નથી, પરંતુ આપણી સાથે છેલ્લે સુધી રહેવું જોઈએ. જેવી રીતે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના વિરોધમાં આખા વિસ્તારમાં અમે ફરેલા, તેમ આપણે આખા વિસ્તારમાં ફરવું હોય તો આખા વિસ્તારમાં આપણે ફરવું, પણ આ હકની લડાઈ છે. આપણે ચોર બનવું નથી. કાયદો પસાર કર્યો ત્યારે એક ડ્રાઈવર, અમિત શાહે જો કાયદો પસાર કર્યો તેને ડ્રાઇવિંગ કરવા જવું પડે, નીકળવું પડે તો ખબર પડે. ખાલી ડ્રાઈવરની બાજુમાં બેસી રહ્યો કે પાછળ બેસી રહેવાથી કંઈ થતું નથી.
સરકાર એવો કાયદો બનાવવો જોઈએ, આ કાયદામાં સુધારો લાવવો જોઈએ અને આ કાયદાનો સુધારો એવું કરવો જોઈએ, કદાચ અકસ્માત ડ્રાઈવરથી થાય તેને સરકાર દસ લાખ રૂપિયાની મદદ કરશે, ડ્રાઈવરને કઈ થાય તો દસ લાખની મદદ કરશે એવું કહેવાનું હોય. આ તો સામે કોઈ જાણી જોઈને મારવા તો જતું નથી, એટલા માટે આપણે કાયદાની ઘોર નિંદા કરીએ છીએ, ઘોર વિરોધ કરીએ છીએ. જ્યાં સુધી આ કાયદો ન બદલાય અથવા એમાં સુધારા ન લાવે ત્યાં સુધી આપણે સમગ્ર ગુજરાત અને ભારતમાં આંદોલન કરશું કરશું ને બધા? તો હવે આપણે સાત આઠ તારીખે સોમવારે ધરમપુર મળવાનું. તમારા કોન્ટેક્ટ વાળા બધા જ વલસાડ જિલ્લાથી આખા વલસાડ જિલ્લાના ડ્રાઈવરોને અને માલિકોને પણ, કારણ કે જયારે તમે નહીં ચલાવો ને તો માલિકે ચલાવવું પડશે, ચલાવશે અને એને ચલાવીને ઠોકીને કઈ થશે તો એ ડ્રાઈવર તરીકે એને ખબર પડશે, બરાબર ને? તો આપણે સૌએ આઠ તારીખે સોમવારે ધરમપુર મળવાનું છે. જગ્યાની ચર્ચા અમે કલ્પેશભાઈ જોડે કરશું. દશરથભાઈ, કિરણભાઈ, તમે એક ગ્રુપ બનાવો, એક સંઘર્ષ સમિતિ બનાવો, જેનાથી આપણે લડત લડી શકીએ અને આપણી ઉપરના જે પણ છે એમની પાસે આપણી લડત જાય, સરકારના વિરોધમાં આપણી લડત જાય એવું આયોજન કરીએ. તમારો સૌનો આભાર. પણ આ લડત ચાલુ રહેશે, આજે પૂરી નથી થવાની. પહેલે મીટિંગ રાખીએ, પછી રસ્તા બ્લોક કરતા રસ્તા બ્લોક કરું, પછી જોઈએ તો આપણી ગાડીઓ રસ્તા પર મૂકી દેશું. તૈયાર છો ને? આપણું આંદોલન એક પછી એક ચાલુ રહેશે, આપણું આંદોલન અટકશે નહીં. વલસાડ જિલ્લા પછી નવસારી જિલ્લામાં, ડાંગ જિલ્લામાં જ્યાં પણ જવું હોય તો આપણે બધા સમૂહમાં જશું. બધા તૈયાર છો ને? સૌનો આભાર, સૌને જય જુહાર. દસ વર્ષની સજા નહીં તો પાંચ લાખનો જુર્માનો જે નક્કી કરવામાં આવ્યો છે, આ કાયદો ખરેખર ડ્રાઈવરોના માટેનો કાળો કાયદો છે. ડ્રાઈવર કદી પણ જાણી જોઈને કોઈને મારી નાખવા માટે અકસ્માત કરતો નથી અને એ અકસ્માતમાં પોતાની જાનના જોખમે બીજાને બચાવવાની તમામ કોશિશ કરે છે. ત્યારે દસથી વીસ હજારમાં નોકરી કરનાર ડ્રાઈવરોને જો આ રીતનો કાયદો પસાર થાય તો એના કુટુંબથી માંડીને એમને ખૂબ મોટું નુકસાન થઈ શકે એવું લાગે છે. તેમજ જે પણ માલિકોએ મોટી ગાડીઓ લીધી હોય અને એના ડ્રાઈવરને નુકસાન થતું હોય તો એ ડ્રાઈવરો પણ માલિકને ત્યાં નોકરી કરવા જશે નહીં. એના માટે આજે ખાસ મિટિંગ પણ રાખી હતી, રણનીતિ પણ તૈયાર છે. આવનારી આઠ તારીખે સોમવારે ધરમપુર ખાતે વલસાડ જિલ્લાના તમામ ડ્રાઈવરોને ભેગા થઈને આવનારી રણનીતિ પણ તૈયાર કરવામાં આવશે અને ત્યાં સુધી કોઈ પણ ડ્રાઈવર કોઈ પણ ગાડી ચલાવશે નહીં.
એક હિન્દીમાં.
जो है वो धर्मपुर में इकट्ठे हुए थे और जो लोकसभा में एक नवा नया बिल बना है, उस बिल के विरोध में, वो बिल ऐसा है, अभी कभी भी अकस्मात होगा, किसी भी तरीके का अकस्मात होगा और किसी की जानहानि होती है तो उसमें ड्राइवर को पाँच लाख का जुर्माना भरना पड़ेगा और नहीं तो उसको दस वर्ष की सजा मिलेगी। कभी कोई ड्राइवर अपने हिसाब से और, और जानबूझ के कभी भी किसी की जान नहीं लेता, कोई अकस्मात नहीं करता।
उसका उल्टा भी है कि वो अपनी जान की परवाह किए बिना सभी को बचाने की कोशिश करता है। तब ये जो बिल नया लोकसभा में लाए, लाया गया है, वो बिल पूरा ड्राइवरों के विरोध में है। हम उनकी निंदा करते हैं। हमारी लड़ाई आठ तारीख को धर्मपुर में वलसाड़ जिले के सभी ड्राइवरों को इकट्ठी करके उसके आगे रणनीति हम तैयार करेंगे, लेकिन तब तक कोई भी ड्राइवर गाड़ी पे नहीं चढ़ेगा और ड्राइविंग नहीं करेगा।